ઘર કોનું હલ્યા? કયા ઘરમાં આવીને હુઈ ગયો હલ્યા હું? અલ્યા, ઘર કોનું હલ્યા? કોકના ઘરમાં આવીને હુઈ ગયો હું. કયું ઘર હલ્યા? અલ્યા, આ તો મારું ઘર હલ્યા. આ છોકરો થઈ ગયો, છોકરો હેતરમાં ગયો. એક તો મને ઘડી ઘડી ભૂલવાની આદત જતી જ નહીં. લા, મને હેતરમાં જવા દે. હેતરમાં જાઉં છોકરા પાસે.
તેના સાધાભાઈના ખેતરમાં થઈને ઘેર જતો રહ્યા દે. દરવાજો ખુલ્લો છે ને, વાગતો જીવે પણ પછી નીકળી જવા દે ખેતરમાં થઈ. આપણે તો ભજવાળ કરવો છે બપોરાના.
છોકરો પાછો હતો, ઊંધું ગાલીને જેને તેને બાથે પડવા જતો રહેશે ને કોઈ ઝઘડા તો તો લાવે છે. હું શું કરું લે? ચોકન જવાનું હતું મારે?
આયો તો છે શેઠભાઈ શીખે, ખેતરમાં આવેલા તો છે શીખર. એટલે ભેગો થઈને નીકળી જાઉં, પાછા બોલે નહીં તો સારું છે કે ખેતરમાં થઈને નીકળે તો શું, પણ આડું અવળું બોલશે તો વળી ભૂલ કણ્યું છે પાછું, તે વળી આડું અવળું બોલીને વળી આગું પાછું કરીને નીકળી તો જઈએ. સમજો શેઠભાઈ,
કોણ હો તમે?
તમને ખબર નહીં?
મને એવું કાં લઈને આવ્યો?
અરે હું તમને શું લઈને આવ્યો? તમે તો વાળ ઉભાડેલા હતા તે હું જોઈને તમને ઉભો રહ્યો.
અરે મને એવું ખબર, હું અહીં ક્યાંથી આવ્યો?
ભાઈ મને ખબર નહીં તમે શોથી આયા.
તું ક્યાંથી આવ્યો?
હું તો આમથી આવ્યો મારા ખેતરમાં આ છેલ્લો છે તો કીધું ઘેર નીકળી જવું.
આ કાનું ખેતર હે?
સાધાભાઈનું.
છે સાધો ભાઈ?
તમે
મારું ખેતર આ છે?
ઓહો રે ભાઈ, તમારું ખેતર છે, તમને ખબર નહીં તમને?
મને ભાઈ તારા પર વિશ્વાસ આવતો નહીં.
હા,
મને લાગે તું કોક દગો કરાવે. મારું તો ખેતર જ નહીં.
કોને અમે બીજું કોઈ કરવું નહીં પડવાના. એક વરગાડી પડશે તો અણારે ઠીક જ થાય. આ બધું ભૂલી ગયું હે લાગે મને. કોઈક આગો પાછો છે નકડું બકડું કરીને નહીં ને બધી એક ટપલી બપલી દેવી પડશે.
અહીં સીધીથી ખબર પડી?
એટલે મફા ભાઈ, હા,
અલે ભાઈ યાર, હું કલાકનો હું તો માથાકૂટ કરું છું, તમે માનતા નહીં યાર.
તમે શું કરવા આવ્યા હતા મારા હેતરમાં?
અરે હું કીધું આ પેલો દરવાજો ખુલ્લો હતો તે વાંધન કીધું શેઠભાઈના ખેતરમાં થઈને નીકળી જાઉં શેઠે શેઠે, તે દરવાજો ખુલ્લો હતો તે વાગતો આવ્યો.
આ છોકરા ભાડે તો મારો છોકરો આવ્યો તો હેતરમાં.
ના, છોકરો નજરે નહીં પડે તમારો.
લેવો ઘેર જઈએ તો ઘેર આવશે.
હા, એટલે હેડો તન.
હા, ચા બા મેલ લે.
હારું મેલો ચાબા મેલો તે પીંજી વળી ચાબા વાળી મેલો તો વળી સૌથી સારું તમારે વળી. હું કીધું
ના ના, ચા બનાવીએ યાર, તમે અમારા ઘેર તોથી આવવા.
આર્ય ઘર છે કે તમારું?
ઓહો,
ઘર તો સારું બનાવ્યું યાર. હા, બધું સારું મેળીમાં તારા કલર બલર બધું સારો કઈ નાખ્યો તમે.
કોણ છે તું?
અરે યાર, હાલ તો વાતો કરતો કરતો આવ્યો છું, પાછું ભૂલી ગયો એટલી વાતમાં.
એકલો કા વાતો કરે?
તારા હંગાત વાતો કરું છું યાર.
હું તો તારા ઘેર આવ્યો
અરે મને દેવાઈ ગયેલું લાગે છે, મને કોઈ ખબર પડતી નહીં. ચીકર સમ ઓમની ઓમ નો ઓમથી ઓમ ફરી જાય સારે.
તે મને એવું લઈને આવ્યો.
હું નહીં લાવ્યો લે, તું લઈને આવ્યો છે મને કે લે હાલો ઘેર તે ચા બા મેં લે તે પીન જો તમે
મારે છોકરા ઘરે
નહીં ઘર.
જા, તાર ઘેર જો જવું હોય જા.
અરે મને દેવાઈ ગયું, મને તો જાણ વથી હેડવા દેજે. આ કોઈ મગજનું ઠેકાણું નહીં, મને ઘડી ઘડી સટકી જાય તો શોથી હરખાઈ લાવું હું ઘડી ઘડી. વથેન આવા રસ્તા આવે આવ્યો, અમે વથેન કદી નીકળાય નહીં. આ તો હાટું ઠીક છે, તે આપણે ઘડી ઘડી તો કોણ લાપોટો મેલવા જઈએ નહીં, કોઈક માણસ કોઈક જોઈ જાય કે આ તો અરે હાથે કઈ લાફા મેલ પાડે, એવું થાય વસ્તીઓને.
સારું, તો જવાનું છે કોઈ ખબર નહીં. આ કોકનું ઘર છે, મને પાણી બોણી તો પીવા દે. એટલે ભાઈ, ઘેર કોઈ હોય તો પાણી પાજે.
એ આવી ગયો.
એટલે શું કહું,
લાય બાટલો.
પાણી પાજે ભાઈ.
હા, તો કઈ જી આયા તે આમ ફરી આયા.
તો હોય તો ભો તો પાણી પા, તરસ લાગી હે.
હા, ઉપર આવો. હેલો.
પણ મારે નહીં આબુ, મોય
હેલો.
મોય નહીં આબુ,
ક્ષેત્રમ નહીં રખડવું, આપણે ઘેર બે કોમ હતું.
પાણી પાક.
ભૂલ કરીને ભૂલી જ જાય.
એટલે તો જો તો હું તમે જઈને આવ્યો ને,
હું તો મરો ગુહુ.
આખો દાડો ઘેર હતો ને જોન તો ફર ફર કરે છે. હે એમ
હેલો.
આ ઘોડો આમ ઓય થાકી ગયા, લા પાણી.
ધક્કો તો મેલો. રખડીને આવીને બસ ધક્કો મેલો હોય આયા એ.
હા,
આ ભૂલ કન્યા.
થાકી ગયા, ફરી ફરી થાકી ગયા. તો જતો હું તો પણ વકણ જ હતો, થાકા ના લાગે આટલો બધો.
આ છોકરાનું શું કરવાનું?
બાપુ હા ને તે બહાર જવાનું તો અમારે હવે થોડી મર્યાદા રાખવી પડે. આ ભૂલકાને મેલી તો જવાતું એ નહીં. હવે શું કહેવાનું અમારે? આ હાલ બી અમારે ઘેર ને ઘેર કે પાણી આલો નોમ આલો ને ચોકન જતા ને એવું બધું પૂછો અમારે. હવે અમે મેલી તો જવાનો હવે. આ ભૂલ કર્યા મારવો પડે. આમાં શું કેવું મારે? હવે પાણી પાણી આલું ને તારે હરખું આવશે, ને પાછા ભૂલી જાય ને કદી પાણી પા દે.
અરે પાણી.
હા, લ્યો પાણી પીવો, લ્યો.
હા હા, બહુ ઠંડુ હલે ફ્રીજમાં.
આ તે ફ્રીજમાંથી લાવ્યો, પીવો પીવો.
હા ભાઈ, તારું સારું થજે, સારું થજે હો. તું કને છોકરો હો?
આવું ના આવું આ ભૂલ કરે ના આવું તમારો છોકરો હું.
મારો તો આ છોકરો
ચમ તમારો છોકરો નહીં?
ના.
અને હાલ તો કહેતા કે હું હોગવા જતો, તમે નતા હાલ બધું પકડતા.
કઈ કીધું? હું તો પાણી પીવા આવ્યો.
હા, અને પોણી પાડીને તો પાસે કે કુનો છોકરો એવું તો કહેવાનું આવે તમારે.
હા હે ભાઈ, આવતા. હા, હું જઉં હો.
બીજા ટપલી મેલું ને ત્યાં થોડું મગજ ઠેકાણો આવે.
હજી વનમાં ઉભો મેં લે કે બાટલો ફ્રીજમાં થાય, ઊંધું થઈ જા.
અમે લ્યો બે હો બાપા, ઓ બે હો, મારે થોડું કોમ આવે તે હું જઈને આવું હો.
હા, વેલા હા વેલો આવજે પાછો.
અને ઘરમાં ખાવાનું પડે ખાઈ લેજો.
એ તો ખાઈ લ્યો, જા તું. વેલા આવેલો ને પાછો ઓમ.
બાપાનું ઠેકાણું નહીં ને જલ્દી 2 કલાક 3 કલાકમાં જઈને પાછો આવવું પડશે, ને કે બાપો જગતના આખા ઝઘડા લાવશે પાછા. મને જલ્દી જવા દે તે ફટ. મને બોલી જાય ને ચાલે, પણ મારા બાપા વિષય બોલી જાય ને એ અમુક મહી નાખું એટલો દોનત કરી નાખું. મને રી જબર ચડે, પણ મારા બાપા હમું મને કશું નહીં કહેવાનું પાછું, નકર મને તો જબરજસ્ત રી ચડે.
વગમ ફોન આવી ગયો કયો.
હશે કાકા, શું કરો હો? પેલામાં ભગા ગામ ભેગો થતા હોઉં. શું કરો? બપાયા બપાયા આવ્યા હતે. શું કરો આમાં ભગા?
અરે બપોરે આમ જોવા ઓટો મારવા આવ્યો તો તે કીધું નેદવાનો ચાલુ હતો, તે મજૂર શક નહીં, તે જોવા આવ્યો તે મજૂર હાજરમાં નહીં.
એવું હો?
ઓહો, બપોરે તો હારા નીકળ્યા છે.
બપાયા તો હારા નીકળ્યા.
અને શું થયું પેલા સેધાના? પેલા તારા બાપા છે ધ્યાન હોત થયું તો મગજ ને મગજ ફરી જાય છે.
હરખું હરખું બોલવાનું હોય, મારા બાપા વિશે નહીં બોલવાનું, મને કેવું એ કહેવાનું.
અલ્યા તને કોઈ આડું અવડું નહીં કહેતો, તારા બાપાને એ જ કહે છું, મગજ ફરી જાય છે, હોશ થયું કે નહીં થયું?
એટલે તમને ખબર તો ફરી ગયું હા, એમાં તો સેધું ના સેધું કહેવાનું આવે.
સારું થતું હોય તો ઉનાળા બુનાળા મેં લેવા દવાખાનું સારું હે.
એ તો ખાલી બોલવામાં થોડું મગજ ટેકોનો નહીં રહેતું, એ રેત થાય નકર કમ્પ્લીટ મારા બાપો.
તો પછી તાને હાની આટલી બધી ટણી ચડી જાય તને.
એ તો તને તમને ચમ કહેવાનો હવે હું નવા જવા દે.
અલે મારે તો હા ખેતરમાં અઠવાડિયાથી ગયો નહીં, તે જવું પડશે. લાય તાનો ઓટો મારતા આવશે. અલે હારું આટલામાં કોક લડે તો છે, મને અવાજ સંભળાય, પણ હારું કોણ લડે છે? અરે તો માર ભાઈ બંધ ચોટ્યો. અલે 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 લડશો લઈ લે, અલે તમે લડશો લઈ લે, અલે તમે લડશો અલે તમે લડશો નહીં, અલે અલે લડવાની માં થોડું તમે લડવાને તમે
ઉનાળા દવાખાને મેલવા જાય તો હું. હે મને
અલે મૂકો તમે. અલે શું શોખ લે સુરો.
અરે આ ગોદા કરે, આ ગોદા કરે છે વચમાં પડે છે.
અલે અલે અરે અરે એમ નહીં મને આ મારા શેધાબાને કેવું જ પડશે.
આવા ન હામો કઈ નાખો માં ના હવા મોટા કે ભાઈ નાખું કે ઓને પાટે જ દેવો પડશે ઓને.
અરે એમ નહીં મને, મારા મફાબાને કેવું જ પડશે. શેધા કાકા, ઓ શેધા કાકા, અલે શેધા કાકા, અલે મફા કાકા, અલે મફા કાકા, લે મફો કાકો તો દેખાતા નહીં લે. શેધા કાકા, અલે શેધા કાકા, અલે શેધા કાકા, અલે શેધા કાકા, રે ઉઠો લે શેધા કાકા, તમે ઊંઘી રહ્યા, ઉઠો લે શેધા કાકા. અલે મારા હાર નહીં. અલે શેધા કાકા, એ શેધા કાકા, એ શેધા કાકા, તમાર પેલા મફુબા અને તમારો છોકરો બે જણા લડી છે. છોકરો અને પેલા મફુબા બે જણા લડી છે.
અલ્યા હું છે, હું તું છે આટલી બધી આવો પાડે છે, તું કોણ છે?
અલે આ તો યન બાપા તો ભૂલકન સીધે ભૂલી જ ગયા. મારા કોક કરીને ઓન કરવું પડશે. અલે તમારા મગજ ઠેકોને છે કે નહીં? તમારો પેલો છોકરો ને મફુબા બે જણા લડી છે. હેડો તાને લે હેડો, લે હેડો હેડો હેડો, લઈ લે જલ્દી, પેલા લડીને મરી જાય ને કે લઈ લે જલ્દી, લઈ લે,
શું કે? લે દોડ છોકરા આગળ થા, દોડ તું દોડ જલ્દી દોડ,
લે હેડો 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 હેડો, જોજે તમને વાગે નહીં. હેડો હેડો તમે હેડો, બોકું લઈ લો, ઉભા રહો તમે, હેડતો તો હેડો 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 જલ્દી હેડો.
દોડ તું દોડ મેલ દોડ. અને હું ધોકો લઈને ચોકન જાઉં તો માસ્ટર બધો ક્યાંથી આવી ગયો રે? હું કોઈ માણસ દેખાતું નહીં. ચોખું બોખું કરી લીધું હે, લાકડો બાકડો વેણવા તો નતો આવ્યો હું. ના ના, લઈ તો લેવા દે, ઘેર ગેસ બેસ પતી ગયો હોય તો. એક જ લાકડું લીધું હતું, પણ આ તો હોતા જેવું હ.
હા વાહ, હા તો અંધાઈને આવી નાખા તો ઘેર જવા દેજો, પલળી ગયો હું તો.
લડજો. અલ્યા મારા બે જણા લડી મરવાના છે. અલ્યા લડશો ને લે, અલ્યા લડશો ને લે. અલ્યા હું તાર પપ્પા બોલાય છોકરા, મેં તાર પપ્પાને કીધું તાર પપ્પા આવશે.
હવે બોલાય લા લ્યા.
અલ્યા
અરે આ બોલા મારા બાપા
અલ્યા તમે બે લડતા હતા એટલે મારે બોલાવા જવું પડ્યું. એ આવું જ છે.
એવું?
ઓહો,
હા તો આપા દે, તારા બાપાને આપા દે, પછી હું એ વાક્ય બે હા એટલે હું બધું વાત કરું.
ખાલી ખોટી ઉલે લડીને મરી જો, વાતમાં કોઈ શાન નહીં.
હા હા, બે હું કામ આવે આમાં બાપા ને કે ભાઈ પૂછી લે.
હા, એ તો હું બધું પૂછું છું, તારા બાપાને આપા દે. જા લે, બોલાય લે જલ્દી.
તને ઉલે લડો, શાંતિ રાખો કે
જા બકરિયા દોડ.
આ આવું જ છે. હવે શીખબર કેટલા રહ્યા મારા ગાતી જતા.
જા, પાછા ભૂલી ના ગયા હોય, દોડ પકડી લાય, પાછા પાછા ઘેર જતા રહે.
ઓહો, પાછા ઈવન બાપો તો પાછા ભૂલકણિયા.
ભૂલ કયા માં બાપો તો કયા
અલે લડશો નહીં લે, અલે લડશો નહીં લે તમે.
અલે અરે અલે છોટિયા ઝપ કરે છોટિયા, આ મારો
અલે અલે હવે મારે છે ને કોણ પપ્પાને હંગાથી લઈને જ આવવું પડશે, ને કે એ મોનસી નહીં, મને જવા દે પાછો.
દોડ.
મારે જઈ કેવું જ પડશે હવે.
અલે મુક કરે, ઝપ કરે.
અલે સધભા, અલે આ માર, અલે સધભા, અલે હો ભરજો. અલે સધભા, અલે સધભા, અલે સધભા, અલે સધભા, અલે સધભા, અલે સધભા. અલે તમને તો હું આ ફરીથી પાછો ઉઠાડવા આવ્યો તોય હું તો ગરમી ગરમી થઈ ગયો, તોય તમે તો પાછા આવીને ઊંઘી ગયા. હવે મારે શું કરવાનું? એક તો પાછા ભૂલકણિયા.
કોણ હે ભાઈ?
છોકરો તમારો નહીં યાર, હું તો યાર આ દોરી દોરીને જોજો મારી હાલત થી તાપ તાપ થઈ ગયો છું, તમે તો કોઈ કરતા જ નહીં.
પણ હું કા તું આવે છે? તું કોણ હોય મારા પાસે હું કરવા આવ્યો?
અલ્યા પણ તમારો છોકરો લડે છે તો મફોબાન બે જણા,
કયો છોકરો?
તમારો છોકરો.
અરે હજી હું પરણ્યો જ નહીં, કરવાનો છોકરો કાનો છોકરો?
અલ્યા તમારો તમને ભોન નહીં, મગજ નહીં તમારે?
અરે આપણે તો જતા નતા લે.
અલ્યા પણ તમારો છોકરો તો બે જણા લડે છે, મફોબાન તમારો છોકરો બે જણા લડે છે.
ઘેર હમું જવા દે.
બધો કકડાટ થઈ ગયો તો શું થાય?
અરે જબરાભાઈ, આ પેલો આવ્યો કે છે કે તમારો છોકરો રહ્યો ને એ કોક મફો ભાઈ બે લડાય છે.
હા, ચમ?
આ મફોબા ને ઓનો છોકરો બે જણા લડાઈ છે.
હેજો હેજો, આપણે આવીએ, હેજો.
લે હેલો હેલો હેલો
સારું હેડો.
હે હે,
હવે આના કઈ લડો બોલા.
મારો છોકરો પાછો બહુ ગરમ મગજનો છે.
હવે તમે ભૂલ ખાઈ અને એનો ગરમ મગજ.
આ તાપ તાપ હું થઈ ગયો બોલો. આ ફરીથી બોલાવા આવ્યો.
અમે હેડો ઉતાવળા. અરે હેર ઉતાવળો,
હા હા, આવ્યો આવ્યો. લે હેડજો, હેડો તમે, હેડો તમે પાછા વળી જાઓ.
ચોકન ધક્કો મારે છે.
અલ્યા તમે પાછા વળી જાઓ તો તમારો છોકરો પેલા મફોબા બે જણા લડી લડી મરી જાય.
હારું હેડ હેડ, ભૂલવાની કટેવ હેડ.
અરે હે તો મને હું પકડી ઉતાવળો.
અલે તમે એ પહાડો ને હું આ પહાડો, જેવા અરે ભૂલી જાઓ ને એવી થસ લઈને દેવાડવાની. આ તો મને કહી દીધું.
બોલ મારી અંબે.
એની ચાવી તો મને ખબર હે.
અંબાજી નો હું હરખ, હું હરખ. હવે તો અંબાજી આપણે પેલા કેમ્પ.
લેવો અને મગજ ઠેકવાનો છે કે નહીં લે?
અરે હે તો ઉતાવળો, પેલા છોકરા મારશે મફો ભાઈ.
તમારો છોકરો તો લડી લડી મરી ગયો.
બાબા
ક્યાં નહીં મારો દે, ક્યાં નહીં બાથે પડે છે મને, ક્યાં નહીં બાથે પડે
બાબા
અલે અરે હારા લડીને મરી જાય.
છે, ક્યાં નહીં.
અલે અલે છોરા, અલે
અરે મફા નહીં નહીં,
અરે તારો છોકરો મને હું જૂર બાથે પડે એમ થોડું ચાલે.
અલે છોરા,
બાપા મને મારી નાખ્યો તમને મને મારવાનો.
હું થયું લ્યા?
હું છે પણ વાત.
લે
અરે હું વાર કરું ઉભો રહ્યો તો બાપા એમ ના અરે દોડતો ને દોડતો આવે કે મખા બાપા મફા બાપા કે શું કરો છો હોય કે મૂકું કીધું તારા બાપાને હારું થયું કે ના હારું થયું છે ધ્યાન કીધું મગજ ફરી જાય તે.
લે આ બપોર કોને વાયો હો? તમે બધા શું કરો લે હોય?
આ લડવા ભૂલી જાય અડધું તો.
અરે પણ હું ખબર છે પણ આવ્યો તો તું
પણ હું તો ખેતરમાં જતો તો એના હતા તે હું આ ભેગો થવા આવ્યો હતો અને એટલી વારમાં તમારું ના હોય એવું બધું બોલતા હતા તમારો અમુક તમારા બાપાને કહું કચ્છી ટૂંકારો નહીં દેવાનો કહું.
એ એ એ ભાઈ, હારું હું થયું તમારે બેન?
હું બોલ્યું તું?
અરે કોઈ નહીં બાપા, બીજું કોઈ નહીં થયું. એમ કીધું પેલા છોકરાને કીધું તારા બાપાને હારું થયું કે ના થયું? ના હારું થયું તો કીધું લઈ જાઉં ના આબુ ના દવાખાના, તે કે હારું હા દવાખાનું ત્યાં આવ્યો મને બાથે પડ્યો.
તે ભલા આદમી એ તો સાચી જ વાત કરી કે બાપા વાન મગજ ભૂલવાની કટેવ છે, તો એને સમાચાર લીધે એમાં શું તને ભૂલ પડી?
એ જ કીધું બીજું
ઓય બોસો ત્યાં પેલો ભૂલી જાય હેડો પકડાય.
શું છે તે?
એ બાપો બાપો કઈ નહીં વાપરતા, એ તો તને ભૂલી ગયો છે.
એક દેવાર કોનો ની
ઓય ઓય ઓય, તું ઓય, કેમ લડ્યા હતા?
હું આરામાં પોપા હે ને એ હવે બપોરાનો ખોરાક થાય, હું કહું વથને એકલો તે કહું ભેગો થતો હતો તે તમારા હું અલ્યાન પોલ્યા કે મને કે તારા બાપાનું સારું થયું કે નહીં થયું, નકર ઉનાવા મેલે એમ કહેતા હતા રે.
લે પણ એ તો મારા જેવડા છે, મારા હંગાત ના છે, તે આલ્યા પોલ્યા કે એમાં તને ચોરી ચડાવવાની આવે
પણ મારા ભાષા અલે બોલ્યો કે ના ચાલે, ના ચાલવા દો, હું તો પછી મારું એ
તો ચાલે બધું.
એ બંધ તો મારવા બારવા મેલો ચાલ, લડવાનું મેલો, એ તો હંગાત ના છે બધા, ત્યાં વાતો તો કરે જાય. તારા રીહ ના ચાલ, તારા રીહ ના ચાલ, તું તો
તને આવું તો ના હોય.
અરે આપણે હરીમરીને રહેવાનું હોય, આવી રીતના લડવાનું ના હોય.
જાણો છે.
ઓ વાહ,
હારું હેડો, તમે ક્યાં ને તું એ દોડે દોડ કર્યા, પોણી પોણી થઈ, પોણી છે નહીં ના ખેડો હતી.
હા હા, એ તો હું જઉં.
અને મફાભાઈ કામ કરો તમે.
હું તો ખેતરમાં કોમ જ કરું છું. જો એ છે પેલા શેઠભાઈને લઈ જાઓ ઘેર.
લે બાપા હેડજો હતી ઘેર.
હાલો, એને દવા બવા કરાય, ભૂલી જાય મગજમાં તે.
આ કરાવું દવા.
આ લડે લડે, હવે લડતા નહીં પાછા.
એ દવાખાનું સારું છે તો દાખલ કરી દે, કરંટ બરંટ હલાય.
અમારા વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી,
જો તમને મારો આ મનોરંજનનો વિડીયો બહુ જ ગમ્યો હોય ને તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને આવા રોજ નવા નવા વિડીયો પડતા રહેશે. અમારી ચેનલ જોવાનું ભૂલતા નહીં.
નહીં, જય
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 માતાજી.
માતાજી.
માતાજી.